નમસ્કાર. આજે સપ્ટેમ્બર અઢાર બે હજાર પચીસની તારીખે બોલી રહ્યો છું ત્યારે નાસાના Voyager એક અંતરિક્ષયાને વામન ગ્રહ પ્લુટોને ક્યાંય પાછળ રાખી દીધો છે. ક્યુઇપર બેલ્ટ નામના વિશાળ અને વર્તુળાકાર ક્ષેત્રની પણ યાત્રા ખેડી નાખી છે. ઉપરાંત હેલિયોસ્ફિયરને, એટલે કે સૂર્યના વીજભારિત જોખમી કણોને ખાળતા રક્ષાત્મક સૌરમંડળને પણ ક્યારનું વળોટી નાખ્યું છે. ઇન્ટરસ્ટેલર કહેવાતા દૂરના અંતરિક્ષમાં તે ઘણું આગળ નીકળી ગયું છે. કેમેરા, સ્પેક્ટ્રોમીટર, એન્ટેના, મેગ્નેટોમીટર, વીજ સપ્લાય માટે યુરેનિયમની અણુભઠ્ઠી તેમજ સંખ્યાબંધ વીજાણુ સાધનો ધરાવતું યાન વજનમાં માત્ર આઠસો પંદર કિલોગ્રામનું છે. સંભવિત બાહ્યાવકાશી જીવો માટે માનવજાતના સંદેશાઓની એક ગોલ્ડન રેકોર્ડ પણ તેના પડખે જડેલી છે. હાલ કલાકના ચાર લાખ એકોતેર હજાર ચારસો ત્રાણું કિલોમીટરની તેજ રફતારે વોયેજર ધસ્યું જાય છે. આ છેલ્લું વાક્ય બોલવામાં મારી સ્ટોપ વોચ પ્રમાણે મને સાત સેકન્ડ લાગી અને તે દરમિયાન Voyager એક યાને વધુ એકસો ઓગણીસ કિલોમીટરનું અંતર કાપી નાખ્યું. સપ્ટેમ્બર પાંચ ઓગણીસો સિત્તોતેરની તારીખે ટાઇટન સેન્ટુર નામના થ્રી સ્ટેજ રોકેટ વડે લોન્ચ કરાયેલું Voyager one yarn આમ જ ઝડપી વેગે પ્રવાસ ખેડીએ જવાનું છે. આના માટે તેને એન્જિન પાવરનો ખપ પડતો નથી. આઇઝેક ન્યૂટનના પ્રથમ ગતિ સિદ્ધાંતના તેના પર ચાર હાથ છે. ગતિ સિદ્ધાંત એમ કહે છે કે ગતિશીલ વસ્તુ પર બાહ્ય પરિબળ અસર ન કરે ત્યાં સુધી એ વસ્તુ જેમની તેમ ગતિમાં રહે છે. એક પ્રશ્ન આજકાલ ચર્ચામાં છે, અડધી સદી થયે અવિરત યાત્રા ખેડી રહેલું Voyager એક અંતે ક્યાં પહોંચવાનું છે? બીજો પણ એક સવાલ છે, ખુદ Voyager એકનો અંત કદી આવવાનો ખરો? બાહ્યાવકાશમાં Voyager એકનો પહેલો કે પછી આખરી મુકામ કયો છે? મુકામ બહુ દૂરનો છે. આંકડો પાડીને કહો તો આશરે ત્રણસો અબજ કિલોમીટર છેટેનો છે. નામ છે ઓર્ટ ક્લાઉડ. વાસ્તવમાં તે ક્લાઉડ એટલે કે વાદળ નથી, અબજો ગુણ્યા અબજો ધૂમકેતુઓનો કુંભમેળો છે. ઓર્ટ ક્લાઉડ આપણી સૂર્યમાળાનું સાઇબેરિયા છે. ઉષ્ણતામાન ત્યાં શૂન્ય નીચે બસો ને ઓગણસિત્તેર ડિગ્રી સેલ્સિયસ જેટલું રહે છે. અહીંથી સૂર્ય તરફ નજર કરો તો આગનો એ તકતકતો ગોળો નમતી સાંજે પશ્ચિમમાં કે વહેલી સવારે પૂર્વમાં ટપકા રૂપે શુક્ર જેવો દેખાય એવો જ દેખાય છે. અલબત્ત કોઈએ ઓર્ટ ક્લાઉડને એટલે કે ઓર્ટના વાદળને જોયું નથી, પરંતુ આપણે એમ તો ઇલેક્ટ્રોનને બી ક્યાં જોયો છે, દેખી પણ શકતા નથી. ઇલેક્ટ્રોન પોતાની વર્તણૂક થકી જે અસર જન્માવે તેના આધારે તેનું અસ્તિત્વ છતું થાય છે. ઓર્ટ ક્લાઉડનું પણ બિલકુલ એવું જ છે. આજથી ચાર પોઈન્ટ છ અબજ વર્ષ પહેલાં સૂર્યમાળાના ગઠન વખતે બધી તરફ છેવાડેના જે નાના અને મધ્યમ કદના પિંડો છૂટાછવાયા જ રહી જવા પામ્યા તે ધૂમકેતુઓ છે. શીતાગાર જેવા ઓર્ટ ક્લાઉડમાં ધૂમકેતુઓના carbon dioxide, methane, ammonia, carbon monoxide અને પાણી સતત થીજેલા રહે છે. કોઈ ધૂમકેતુ ક્લાઉડ છોડીને તેમજ લાંબી યાત્રા ખેડીને સૂર્ય નજીક આવે ત્યારે સૂર્યની ગરમીને લીધે થીજેલા વાયુઓ રીતસર વાયુમાં ફેરવાય છે અને પૂંછડી રૂપે લંબાય છે. આ થીજેલો પદાર્થ પાણી બનતો નથી, એટલે કે એનું ઇવેપોરેશન થતું નથી, પણ સબ્લાઇમેશન થાય છે, એટલે કે પ્રવાહી અવસ્થાને ટાળી અને સીધું સીધું વાયુમાં ફેરવાઈ જાય છે. નાસાના Voyager એક યાને પકડેલી દિશા ગમે તે હોય, પણ છેવટે તેનો ભેટો ઓટ ક્લાઉડ જોડે થવાનો એ નક્કી વાત છે. સિમ્પલ કારણ એ છે કે ધૂમકેતુઓનું બનેલું ઓટ ક્લાઉડ આખી ગ્રહમાળાને આવરી લેતો ગોળો છે. કોઈ દિશા એવી નથી કે જ્યાં ધૂમકેતુઓ નથી. એક વાત ફરી જણાવવાની કે ઓટ ક્લાઉડ કદી જોવામાં આવ્યું નથી. ટેલિસ્કોપ ગમે તેટલું બળવાન હોય તો પણ તેના વડે ઓટના વાદળને આપણે દેખી ન શકીએ. આ કહેવાતું વાદળ જો કદી દ્રશ્યમાન થતું નથી તો ખબર કેમ પડી કે આકારે તે અતિ વિશાળ કદનો ગોળો છે? અહીં નેધરલેન્ડનો જાન ઓર્ટ નામનો ખગોળશાસ્ત્રી ચિત્રમાં આવે છે. ઓર્ટ ક્લાઉડ તેના નામે ઓળખાય છે. આપણી મંદાકિની આકાશગંગા કુંભાર ચાકડાની જેમ ચક્રાકારે ફરતી હોવાનું ઓગણીસો વીસના દશકામાં સિદ્ધ કરી ચૂકેલા જાન ઓર્ટને ઓગણીસો પચાસમાં ધૂમકેતુઓની ગતિવિધિનો અભ્યાસ કરવામાં રસ જાગ્યો. શરૂઆતમાં ઓગણીસ ધૂમકેતુઓની ભ્રમણકક્ષા તપાસતા જાન ઓર્ટે જોયું કે તેઓ અમુક ચોક્કસ દિશામાંથી આવતા નથી. ઉદાહરણ પૂરતું કહી શકાય કે ધૂમકેતુઓનું આગમન પશ્ચિમ, પૂર્વ, દક્ષિણ, ઉત્તર, અગ્નિ, વાયવ્ય, ઈશાન, નૈઋત્ય વગેરે બધી દિશાઓમાંથી થાય છે. ખગોળશાસ્ત્રી જાન ઓર્ટે તર્ક લડાવ્યો કે ધૂમકેતુઓની જમાવટ તો પછી બધી તરફ હોવી જોઈએ, અર્થાત તેમણે ગોળો રચ્યો હોવો જોઈએ. આ તર્ક આજે બહુ માન્ય ગણાય છે. એટલું જ નહીં, પણ વૈજ્ઞાનિક થિયરીના આધારે તેને લગતા વધુ કેટલાક પરિચયાત્મક આંકડા નજર સામે આવ્યા છે. ખગોળવિદે માંડેલી ગણતરી પ્રમાણે હોટ ક્લાઉડનો ગોળો અત્યંત જાડા પડનો છે. સૂર્યથી માપતા તે ત્રણસો અબજ કિલોમીટર છેટે શરૂ થાય છે અને ત્રીસ હજાર અબજ કિલોમીટર અંતરે પૂરો થાય છે. જાડાઈ એ રીતે ઓગણત્રીસ હજાર સાતસો અબજ કિલોમીટર જેટલી છે. દેખીતું છે કે ઓટ ક્લાઉડનો ફલક જો આટલો મોટો હોય તો તેમાં ધૂમકેતુઓની સંખ્યા તો ગણી ન ગણાય એટલી હોવી જોઈએ. આ ભીડભાડ વચ્ચેથી voyager એક સહી સલામત રીતે નીકળી શકવાનું છે? આ સવાલ છે. નીકળી શકવાની વાત જવા દો, નીકળી જવાનું છે. ઓટ ક્લાઉડનો પટ્ટો ખૂબ જાડો છે. પટ્ટાના આરતી આંતરિક યાને સૂર્યમાળા તરફના ભાગે ધૂમકેતુઓ પ્રમાણમાં એકમેકની નજીક તો ખરા, તો પણ તેમની વચ્ચે સરેરાશ લાખો કિલોમીટરનો ફાસલો રહે છે. પટ્ટાના બાહ્ય ભાગે મોકળાશ સહેજે ખાસી વધારે, એટલે ત્યાં બે ધૂમકેતુ વચ્ચે પાંચેક કરોડ કિલોમીટરનું બહોળું અંતર હોવાનો ખગોળ નિષ્ણાતોનો અંદાજ છે. ટૂંકમાં ધૂમકેતુઓ અત્યંત વેરવિખેર છે, માટે વોયેજર અને કોઈ ધૂમકેતુ વચ્ચે ટકરાવ થાય તેમ નથી. બેકાર અંતરિક્ષમાં voyager એક ભલે પૂરપાટ વેગે ધસતું જાય છે, તો પણ તેને ઓટ ક્લાઉડ સુધી પહોંચવામાં મેં અગાઉ કહ્યું તેમ હજી ત્રણસો વર્ષ લાગવાના છે. આના દ્વારા ખ્યાલ આવી શકે કે ઓટ વાદળ કેટલે દૂર છે, જાડાઈમાં કેટલું તેનો અંદાજ મેળવવા એ જાણી લો કે voyager એક ઓટ ક્લાઉડમાં પ્રવેશે એ પછી તેનો પેલી તરફ બહાર ડોકાવામાં ત્રીસ હજાર વર્ષ જેટલો સમય લાગવાનો છે. બહાર નીકળ્યા પછી શું? આ દીર્ઘાયુ અંતરિક્ષયાનનો દિશા માર્ગ જોતા તે ઓફિક્યુઅસ નક્ષત્ર તરફ આગળ વધી રહ્યું છે. ભારતીય ખગોળશાસ્ત્ર મુજબ આર્દ્રા, પુનર્વસુ, ભરણી, સ્વાતિ, વિશાખા, અનુરાધા
વગેરે સત્યાવીસ નક્ષત્રો છે.
ઓફિક્યુઅસનો તેમાં સમાવેશ થતો નથી. પશ્ચિમી ખગોળશાસ્ત્રમાં વર્ણવેલા અઠ્યાસી નક્ષત્રોમાં ઓફિક્યુઅસ છે. આપણા ખગોળવિદોએ ઓફિક્યુઅસના સર્વાધિક પ્રકાશિત તારાને સર્પધર નામ આપ્યું છે. ગ્રીક શબ્દ ઓફિક્યુઅસનો મતલબ પણ સર્પને ધરી રાખનાર એવો થાય છે. પૌરાણિક ગ્રીક દંતકથાઓમાં ચિત્રો તરીકે પણ તેનું નિરૂપણ કરવામાં આવ્યું છે. આ નક્ષત્રમાં આર એસ ઓફિક્યુઅસ નામનો શ્વેત વામન એટલે કે વ્હાઇટ ડ્વાર્ફ તારો છે. કદમાં આપણા સૂર્ય કરતાં ઘણો નાનો પણ ભારે દળદાર છે. આથી તેનું ગુરુત્વાકર્ષણ બળ ખાસું છે અને પોતાના એ બળ થકી નજીકના રેડ જાયન્ટ એટલે કે રાતા વિરાટ તારાનો વાયુ ખેંચ્યા કરે છે. વાયુ આરોગ્ય બાદ જાણે ઓડકાર કાઢતો હોય એમ નોવા તરીકે સખત તાપમાનનો ભડકો પણ ક્યારેક કાઢે છે. ઓફિક્યુઅસ નક્ષત્ર તરફ જતું અને તેના ક્ષેત્રમાં પ્રવેશતું voyager એક જો નોવા ઘટના વખતે શ્વેત વામન આર એસ ઓફિક્યુઅસની અડફેટે ચડી જાય તો અંતરિક્ષમાં તેની લાંબી યાત્રાનો અંત આવ્યો સમજવો. આમ બનવાનો સંભવ બહુ ઓછો છે, ઘણું કરીને તો શૂન્ય છે, કેમ કે ઓફિક્યુઅસ વિશાળ ફલકનું નક્ષત્ર છે અને તેમાં હજારો તારાઓ છે. અંતરિક્ષયાન તે નક્ષત્ર સોસરવું નીકળી જાય તે પછી ક્યાં જશે, કઈ દિશામાં અને કઈ મંજિલે? સ્પષ્ટ છે કે કોઈ નહીં. ન મંજિલ હૈ કોઈ, ન કોઈ રાસ્તા હૈ જેવી સ્થિતિ voyager એકની હશે અને એવી જ હંમેશા રહેશે. આવતી વખતે બીજા એક મુદ્દા વિશે ચર્ચા. નમસ્કાર.